જીહવાને માટે રસ એ આહાર છે, નાસિકાને માટે ગંધ એ આહાર છે, ત્વચાને માટે સ્પર્શ એ આહાર છે. ઇન્દ્રિયો એ પોતાના વિષયરૂપ આહારને ગ્રહણ કરે છે. એકાદશ્યામ નિરાહાર, એકાદશીના દિવસે નિરાહાર રહેવાનો એક અર્થ ભૂખ્યું રહેવું એવો નહીં, પણ ઇન્દ્રિયોને એનો આહાર ના આપવો. એટલે આંખ હવે લૌકિક રૂપને ન જુએ. આજે એકાદશી છે, આજ દ્વારકાનાથના દર્શન કરશું. કાન લૌકિક વાતોને ન સાંભળે, આજ હરિકથા શ્રવણ કરીશું. ફરાળ કરો ને તમે એકાદશીના દિવસે, પછી રોટલો દાળ ભાત એવું બધું ન ખવાય, હાવ ભૂખ્યાય ન રહેવાય એટલે ફરાળ કરે. એમ આંખ્યું જો જોયા વગર રહી જ ન કે એમ હોય તો એને હરિના દર્શન કરાવો. કાન સાંભળ્યા વિના રહી ન શકે એવું હોય તો એને હરિકથા સંભળાવો. જીહવા રસ વિના રહી ન શકે એવું હોય તો જીહવાને કહો, જીહવે પીબસ્વામૃતમેત દેવ ગોવિંદ દામોદર માધવેતી. નાસિકા ભગવાનને સમર્પિત તુલસી દલની દિવ્ય સુગંધ એને ગ્રહણ કરે. તો ઝાડવા પણ બોલે. પેલો હાથી ખાતો તો એના માટે ઔષધિ હતી. નાસ્તિ મૂલમ અનૌષધમ, કોઈ વનસ્પતિ એવી નથી જે ઔષધિ ના હોય. તો સિંહ થકી જંગલ સુરક્ષિત છે, જંગલ થકી સિંહ સુરક્ષિત છે. એ ગામડામાં વયા આવે એટલે ગામડાય સુરક્ષિત નહીં અને ઓલા હાવજય સુરક્ષિત નહીં. પણ હવે શું થાય, આપણે જંગલ કાપવા માંડ્યા એટલે એ પછી બહાર નીકળે છે. હમણાં સિંહની ગણતરી કંઈક ચાલવાની છે ને, ચાલુ કર્યું છે. એટલે મેં કીધું ગીરના જંગલમાં જે સિંહ છે એની તો ગણતરી થશે, ગામડે ગયા છે એ બધાની ગણતરી કરવાની થાય છે. તમારે તો દેવકાની રાજુલાની આજુબાજુ બાવળની કેન્ટીમાં પડ્યા રહે. મોટરસાયકલ ઉપર જાતો હોય ને ગમે ત્યાંથી હાવજ નીકળે, કેમ છો નગા હતા મજામાં એમ પૂછે, એલા હાવજ. પણ હવે ધીમે ધીમે ભાઈ બંધાઈ થતી જાય છે.
તો જંગલ થકી શેર સુરક્ષિત હૈ और शेरों के चलते जंगल सुरक्षित है। આમ પરસ્પર ધર્મ થકી રાજા સુરક્ષિત અને રાજા થકી ધર્મની રક્ષા, ये सब परस्परावलंबन ऐसा है। તો શુકદેવજી મહારાજની પહેલા શ્લોકમાં વંદના કરી એ વિરાગી શુકદેવની વંદના છે. બીજા શ્લોકમાં વંદના કરી એ અનુરાગી શુકદેવની, જે પોતાના પિતા વેદવ્યાસ પાસેથી ભાગવત ભણ્યા અને પછી પરીક્ષિત વગેરે સંસારીઓ ઉપર કરુણા કરી અને જેમણે આ ભાગવત સંભળાવ્યું. સંસારિણામ કરુણયાહ પુરાણ ગુહ્યમ, એવા શુકદેવની વંદના. નારાયણમ નમસ્કૃત્ય નરમ ચૈવ નરોત્તમમ દેવીં સરસ્વતીં વ્યાસમ તતો જયમુદીરયેત, તતો જયમુદીરયેત. ભગવાન નરનારાયણને વંદન કરી, વ્યાસજી અને સરસ્વતી માતાને પ્રણામ કરીને પછી સુત મહારાજે નૈમિષારણ્યમાં શૌનકાદિ ઋષિઓને ભગવાનની મંગલમયી કથા સંભળાવી. હે મુનિઓ, તમે બહુ સુંદર પ્રશ્ન કર્યા. ભગવાનની કથા વિશે તમે પૂછ્યું છે એટલા માટે આ સંપ્રશ્ન છે. સાંભળો વાલા, જેનું આચરણ કરતા ભગવાનમાં ભક્તિ થાય ને એ ધર્મ સૌથી ઊંચો. આજે દુનિયામાં બધાય ધર્મના લોકો પોતપોતાના ધર્મને સૌથી ઊંચો છે એવું સ્થાપિત કરવાની કોશિશ કરે છે, પણ ભાગવત એનો જવાબ આપે, કયો ધર્મ ઊંચો? તો કે જેનું આચરણ કરતા પરમાત્મા પ્રત્યે ભક્તિ થાય, પ્રેમ થાય. અને પરમાત્મા એ કોઈ સાતમા આસમાનમાં બેઠો નથી, એ સૌના હૃદયમાં બેઠેલો. કલેક્ટિવ કોન્શિયસનેસ અંગ્રેજીમાં જેને કહીએ પરમાત્મા છે. એક વ્યક્તિની અંદર હોય આત્મા, સૌમાં બેઠો, સબ ઘટ મેરો સાઈયા, ખાલી ઘટ નહીં કોઈ. અને માત્ર મનુષ્યની વાત નથી, પ્રાણી માત્રમાં એ છે. એના માટે પ્રેમ કરાવે એનું નામ ઊંચો ધર્મ. હવે આવી રીતે જો પ્રાણી માત્ર પ્રત્યે પ્રેમ કરાવે એ જ ઊંચો ધર્મ કહેવાતો હોય ભાગવત અનુસાર, તો આતંકવાદીને શું કહીશું? એ ધર્મ પૂછી પૂછીને ગોળીઓ મારે એને શું કહીશું? અને એ ધર્મને શું કહીશું?
ધર્મને સમજાવનારા અને ધર્મને સમજનારા ભૂલ કરે છે. ધર્મ એ જીવનનો પ્રાણવાયુ છે, ઓક્સિજન છે, અને અફીણ બનાવી નશો કરનારા અને નશામાં આતંકવાદ કરનારા એ ધાર્મિક ન હોઈ શકે. આમ તો ધર્મ એક જ છે, આ સનાતન હિન્દુ ધર્મ, કારણ કે ધર્મની વ્યાખ્યામાં આ જ ફીટ બેસે છે. આપણે ત્યાં ધર્મની વ્યાખ્યા એ સંકુચિત નથી. તો ભાગવતની જે વ્યાખ્યા છે, સવૈ પુંસામ પરો ધર્મો યતો ભક્તિરધોક્ષજે અહૈતુક્ય પ્રતિહતા યયાત્મા સંપ્રસીદતિ. જેનું આચરણ કરતા અધોક્ષજ ભગવાનમાં ભક્તિ થાય એ જ મનુષ્યનો શ્રેષ્ઠ ધર્મ છે. આવી ભક્તિ જ્ઞાન અને વૈરાગ્યની જનયિત્રી છે, જ્ઞાન અને વૈરાગ્યની માતા છે. એ ભક્તિને કારણે જ ભગવાનનો અવતાર થાય છે. નિર્ગુણ નિરાકાર ભક્તોની ભક્તિને વશીભૂત થઈ સગુણ સાકાર બને છે. જેમ વાયુમાંથી પ્રવાહી ઓક્સિજન અને હાઇડ્રોજન એનું કોમ્બિનેશન થાય તો પાણી બને, એચ ટુ ઓ કેમિસ્ટ્રીમાં એનું સૂત્ર છે. હાઇડ્રોજનના બે અણુ અને ઓક્સિજનનો એક અણુ એ ભેગા થઈને પાણી બનાવે, એટલે એને એચ ટુ ઓ એવું કહે છે. અને એના એ પાણીને તમે એટલું બધું ઠંડુ કરો ઠંડુ કરો કે ઝીરો નીચે ટેમ્પરેચર જાય એટલે પાણી ફ્રીઝ થઈ જાય, જામી જાય, બરફ થઈ જાય. પણ પાણી હોય કે બરફ, તત્વની દૃષ્ટિએ તો કોઈ ભેદ નથી ને. એમ જે નિર્ગુણ નિરાકાર પરબ્રહ્મ પરમાત્મા છે એ જ ભક્તોની ભક્તિને વશીભૂત થઈ અને સગુણ સાકાર બને, નિર્ગુણમાંથી સગુણ બને, નિરાકારમાંથી સાકાર બને. તો અગુણ નહીં સગુણ નહીં નહીં કછું ભેદા, અગુણ સગુણ દુઈ બ્રહ્મ સ્વરૂપા. નિર્ગુણ સગુણ બંને બ્રહ્મ સ્વરૂપ જ છે. એવા ભગવાનના ચોવીસ અવતાર થયા, એની કથા ભાગવતમાં છે. સુત મહારાજ કથા સંભળાવે છે. ભગવાન પહેલો અવતાર સનતકુમાર, કૌમાર સર્ગ છે આપણે ત્યાં. અલગ અલગ સનતકુમાર એ બ્રહ્મચારીઓને માટે આદર્શ બતાવવા માટે. એ પછી ભગવાનનો વરાહ અવતાર થયો, જેમણે પૃથ્વીને સમુદ્રમાંથી બહાર કાઢી અને મનુષ્યતરૂપાનું દાંપત્ય ચાલ્યું. એ ગૃહસ્થો માટે છે. આ વરાહ ભગવાન યજ્ઞ સ્વરૂપ છે. ગૃહસ્થોએ યજ્ઞ કરવાના હોય, એનાથી એનું કલ્યાણ થાય. પછી ત્રીજો અવતાર એ નારદ અવતાર, એ ભક્તિ માર્ગના આચાર્ય છે. આ વાનપ્રસ્થો માટે છે. વાનપ્રસ્થાશ્રમમાં પછી હરિભક્તિ કરવાની. ચોથો અવતાર એ નરનારાયણનો, એ સંન્યાસીઓ માટે છે. નરનારાયણ ક્યાં બિરાજે છે? બદ્રિકાશ્રમમાં, હિમાલયમાં ઠેઠ ન્યા બદ્રી સુધી લાંબુ થવું પડે ચાર ધામની જાત્રામાં. ત્યાં ભગવાન નરનારાયણ તપ કરે છે. શીતલ મંદ
પવન મંદ સુગંધ શીતલ
હેમ મંદિર શોભિતમ નિકટ ગંગા બહત નિર્મલ બદ્રીનાથ વિશ્વંભરમ. હમણાં બદ્રીનાથના પટ ખુલી ગયા, કેદારના ચારે ધામના પટ ખુલ્યા, જાત્રા ચાલુ થઈ ગઈ.
શેષ સુમિરત કરત નિશદિન ધ્યાન ધરત મહેશ્વરમ શ્રી વેદ બ્રહ્મા કરત સ્તુતિ શ્રી
શેષ સુમિરત બ્રહ્મા કરત સ્તુતિ શ્રી બદ્રીનાથ વિશ્વંભરમ. તો ભગવાન બદ્રીનાથ, ભગવાન નરનારાયણ ત્યાં તપ કરે છે, એ સંન્યાસીઓને માટે આરાધ્ય છે. આ ચોથો અવતાર. પાંચમો અવતાર તે ભગવાન કપિલ, સાંખ્યશાસ્ત્રના આચાર્ય. છઠ્ઠો અવતાર અત્રિ અનસુયાને ત્યાં દત્ત ભગવાન, એમણે પ્રહલાદને, અલર્કને, યદુને જ્ઞાનોપદેશ કર્યો. સાતમો અવતાર રુચિ ઋષિને ત્યાં આકુતિ માતાથી ભગવાન યજ્ઞ નારાયણ પ્રગટ થયા, દક્ષિણા સમેત. એ કર્મ માર્ગને પ્રશસ્ત કરનારા છે. આઠમો અવતાર નાભી રાજાને ત્યાં માતા મેરુદેવીથી ભગવાન ઋષભદેવ પ્રગટ થયા. એ જૈનોમાં પ્રથમ તીર્થંકર ગણાય.